દાંદ્રા તાલુકામાં આંગણવાડી કેન્દ્રના રિપેર માટે દરેક કેન્દ્ર દીઠ આઠ હજાર પાંચસો રૂપિયાની ફાળવણી કરાઈ છે ત્યારે આ ખર્ચ રિપેર માટે કરવાની જગ્યાએ ગેરરીતિ આચરી લાખો રૂપિયા ખિસ્સામાં જતા હોવાનો સુર ઉઠ્યો છે જેને ગ્રાન્ટની પરિભાષા જ બદલી નાખી છે રિપેરિંગ કરવાની જગ્યાએ ક્યાંય ટેબલ ખુરશી બલ્બ અને મેઇન સ્વીચ અપાય તો ક્યાંક ભીત પર એક હાથે ડિસ્ટમ્બરનો મારી કેટલાક ભીત ચિત્રો બનાવાયા છે અહીંયા મહત્વની વાત તો એ છે કે મળતિયાઓને કામ આપીને આંગણવાડી કેન્દ્રમાંથી વાઉચર આપી રોકડ અથવા તો ફોનપે પે ગુગલ પે દ્વારા નાણા આઠ વસૂલી લેવામાં આવી રહ્યા છે જો હાલની બજાર કિંમત અને કામ માટે આપેલ ચીજ વસ્તુઓની કિંમત ગણીએ તો માંડ કરીને ત્રણ હજારની આસપાસ થવા જાય છે ત્યારે બાકી બચેલી રકમ ક્યાં જઈ રહી છે કોણ આપશે આ ભ્રષ્ટાચારની મલાઈનો હિસાબ શું આ અંગે થશે કોઈ કાયદાકીય કાર્યવાહી અને સચોટ તપાસ તે જોવાનું રહ્યું મારે ખાલી આ બારી ત્રણ બારી નાખી દીધી આગળથી ભાઈઓનો ફોન આવ્યો એટલે એમ બારી નાખવા આવે એટલે એમ બારી નાખ ખાલી બરાબર અને એવું કીધું કે તમારે આ કલર કામ થયું છે ને એના સાડા આઠ હજાર રૂપિયા આપવાના છે એટલે બેને એવું કીધું આ બે બેનો એ મારે બધી બેને કીધું છે પણ આ બેના નહીં તો મને ખબર છે કે આ બેને એવું કીધું હતું કે અમારે કંઈ કલર થોડો વ્યવસ્થિત થાય ને તો અમે તમને પૈસા આપી દઈશું પણ બારે જાતે મો તો ત્રણ ચાર હજાર એનો કે છે ભાઈને ને રોકડા આપ્યા છે ભાઈ અહીંયા અમારે સાડા આઠ હજારની ગ્રાન્ટ આવી હતી કલર કામ માટે અને પેઇન્ટ માટે ઇલેક્ટ્રિક માટે જે બી આંગણવાડીમાં ફોલ્ટ હોય એના માટેની ગ્રાન્ટ હતી તો અમારે અહીંયા ભાઈ આવ્યા હતા એક એક દિવસ આવ્યા કે અમારે બેન કલરનું કીધું છે એટલે કલર કરવો કરવાનો છે ડોલ લઈને આવ્યા હતા તો બરાબર કરી દો એમને કલર કર્યો હોય તમે જોઈ શકો છો આવો કર્યો હોય કલર પછી મેં કીધું કે ચિત્રકામ મારે ઇલેક્ટ્રિક કામ ઓકે છે બધું ચિત્રકામનું મેં કીધું ચિત્રકામથી થોડો કલર સુકાય પછી અમે ચાર દિવસ પછી આવીશું એના પછી હજુ કંઈ આવ્યા નથી અમે કોઈ પેમેન્ટ હજી નથી કર્યું બરાબર જ્યારે આ કલરકામ કરવા માટે આવ્યા હતા ભાઈ એ અમને આગળથી કંઈ જાણ કરેલ નથી ડાયરેક્ટ આવીને કલર કરવા માંડ્યા તેમાં પણ આ કલરમાં પણ કરવામાં વેઠવાળીએ એ લગભગ ત્રણ ચાર હજાર સુધીમાં થઈ જાત કલરકામ અને જે કલર કામ કરવા માટે આવ્યા હતા એ ભાઈ અંદરની સાઈડ જ કલર કર્યો છે અને અમને એ લોકો આવ્યા ત્યારે જ ખબર હતી અમને આગળથી કોઈ ધ્યાન નથી બિલ આપી પણ માર જોડી નહીં હાલ બરાબર શેનું બિલ આપ્યું તમને રિપેરિંગ કામ થેન્ક યુ આંગણવાડી થકી બાળકોનું ભવિષ્ય ઘડવામાં આવતું હોય છે અને નાના બાળકો લોકો માટે ખૂબ મોટી એક એ સંસ્થા છે સરકારે આંગણવાડી રિપેરિંગ માટે સાડી આઠ હજાર રૂપિયા જે ફાળવણી કરી છે પણ અહીંયા આ જે અધિકારીઓ છે એ ચોક્કસ ભ્રષ્ટાચાર કરવાનાથી તેમના મળતીઓને એનો કોન્ટ્રાક્ટ ગુપ્ત રીતે આપી દીધો છે કોઈ પણ છાપામાં જાહેરાત આપ્યા વગર અથવા ટેન્ડર મંગાવ્યા સિવાય અને જે કોન્ટ્રાક્ટર જે ગુપ્ત રીતે લીધો છે તે લોકો માત્ર ત્રણ હજાર બે હજાર કે પચીસો રૂપિયા ખર્ચો કરી અને ટીપટોપ કરતા હોય છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યા છે જેના થકી જે કામ થવું જોઈએ સરકારનો જે ઉદ્દેશ છે મકસદ છે એની સાથે પૂર્ણ કરવાની જગ્યાએ ભ્રષ્ટાચાર મજા મૂકી છે તો મારી સરકારની વિનંતી છે કે તમે જો નાના બાળકોને ભવિષ્યને ધ્યાન રાખતો હો ભારતનું ભાવિ ઘડવા માગતા હો તો આંગણવાડીમાં જે ભ્રષ્ટાચાર થઈ ગયો છે તેની પણ તપાસ થવી જરૂરી છે અને જે જે જવાબદાર વ્યક્તિઓ છે તેની સામે કાનૂની કાર્યવાહી કરવી જોઈએ કારણ કે આપણે એક મકસદ ચાલીએ છીએ કે ભ્રષ્ટાચાર મુક્ત ભારત જો ભ્રષ્ટાચાર મુક્ત ભારત કરવો જ હશે તો આવા જે મૂળમાંથી જે સર્વ પેઢી ભ્રષ્ટાચાર આપણે સામે કાનૂની કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે એટલે મારી માગણી છે કે આવા જે તત્વો છે આવા જે લોકો છે આવા અધિકારીઓ છે તેમને છાવરાની જગ્યાએ સરકાર કડક થઈ અને કાનૂની કાર્યવાહી કરે એ જ મારી વિનંતી છે અસ્તુ ગુજરાત સરકાર દ્વારા દરેક આંગણવાડી કેન્દ્રોને સાડી આઠ હજાર રૂપિયા આંગણવાડી રિપેરિંગ કરવા માટે ફાળવેલા હતા એવું જાણવા મળેલ છે પરંતુ એવું પણ જાણવા મળેલ છે કે લાગદા વળગદા અધિકારીઓના અમુક માણસો દ્વારા એક મીટિંગ કરી અને તેની અંદરથી એવું કહેવામાં આવેલું કે ભાઈ જે ત સાડી આઠ હજાર રૂપિયા ફાળવામાં આવેલા છે તે તમે અમને આપી દો અને અમે જાતે રિપેરિંગ આવશું ખરેખર જાતે રિપેરિંગ કરાવવું તો વાત દૂર રહી પરંતુ એ લોકો એવું કામ અંદર કર્યું છે કોઈ આગળવાડીની અંદર ખુરશી મૂકી કોઈ ટેબલ મૂક્યા કોઈ પંખો લગાવ્યો કોઈ આગળ ચૂનો લગાવ્યો ખરેખર આ લોકો ચૂનો લગાવવાની સાચી વાત ચૂનો છે સરકારની મારી બે હાથ જોડી વિનંતી છે કે તમારો ઉદેશ શું છે ત્રણ થી પાંચ વર્ષ સુધીના નાના ભૂલકાઓ માટે બાળ મંદિર એટલે આંગણવાડી કેન્દ્ર બહેનો માટે કુપોષણ કોઈ બેન ન રહી જાય એને પૂરતું પોષણ મળે એના માટે આંગણવાડી અને આની અંદર પણ જો આવા લાગતા વળગતા અધિકારીઓ ચૂનો લગાવવા જો પ્રયત્ન કરતા હોય તો સરકાર જાગૃત થઈ અને જે લાગતા વળગતા અધિકારી એની સામે હું તો કાયદાની કલમ ફોશી જ મળવી જોઈએ અને જો સરકાર આની અંદર ઊણી ન ઉતરીને પાછી પાણી કરી તો અમે પણ આંદોલનના માર્ગે અપનાવીશું અને જે લાગતા વળગદા જે કાર્યક્રમો કરવા પડે એ કાર્ય કરીશું પરંતુ સરકારને મારી વિનંતી છે કે અમારે જ કાર્યક્રમ ન કરવા પડે આંદોલન ન કરવો પડે એ પહેલાં સરકાર સત્વરે જાગે અને આવા જે લાગદાવ લાગતા અધિકારીઓ છે કે એમના જે એજન્ટ એજન્ટો છે એમ એમને સબક શીખવાડે જેથી કરીને અમે કાર્યક્રમ ન કરવો પડે અને આંગણવાડીની અંદર જે ચૂન લગાવવાનો પ્રયત્ન કર્યા છે એમાંથી આંગણવાડીને બચાવે જિલ્લા કક્ષાએ જે રિનોવેશન માટેની જે ગ્રાન્ટ આવી છે એ તમામ બ્લોકની આંગણવાડી કેન્દ્રોને ફાળવવામાં આવી છે એ આંગણવાડી કાર્યકરના કે ખાતામાં ફાળવવામાં આવે છે અહીંયા જે ગ્રાન્ટ આવે છે અમે સીડીપીઓને આપીએ છીએ સીડીપીઓ જે નેતા એપ્લિકેશનમાં જે રિનોવેશન કરવા પાત્ર જે આંગણવાડી છે એમાં એ જે લાઈન લિસ્ટ આવે છે એની એપ્લિકેશનમાં એ પ્રમાણે એ લોકોને એ લોકો ફાળવે છે એના સંસ્થાકીય ખાતામાં આંગણવાડી કાર્યકરના આઠ હજાર પાંચસો ની જે ગ્રાન્ટ આપવામાં આવી છે એ આંગણવાડી કાર્યકરને સંસ્થાકીય ખાતામાં આપવામાં આવી છે સત્તા બધી આંગણવાડી કાર્યકરને છે એને જાતે એ નાનું મોટું સમારકામ કરાવવાનું હોય છે પ્લમ્બિંગ રિપેરિંગ થોડું પ્લાસ્ટર ખરાબ થઈ ગયું હોય રંગ કલર કામ છે અને નાનું મોટું સમારકામ કઈ બી રિપેર નાનું મોટું આંગણવાડી કેન્દ્રમાં કરાવવાનું હોય એ બધા કામો માટે આઠ હજાર પાંચસો ની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને એ જ કરવાનું હોય છે બીજું કઈ કરવાનું હોતું નથી જો એમને કઈ ગલત ઉપયોગ કર્યો હશે તો એના સામે અમે ચોક્કસ કાર્યવાહી કરશું